તો આજે આપણે જવાનું છે જાજા દી પછી કામે, કારણ કે આપણે મજા નહોતી એટલે આપણે 20-25 દિવસ ત્યાં ઘરે હતા. તો હવે આપણે આજે જવાનું છે કામે. તો આપણે તમે અમારા બ્લોગમાં બની દો અને આપણે શું કામ કરીશું અને શું કરીશું સીધા તમે આગળ બ્લોગમાં બતાવ્યું તમારા બ્લોગમાં. તો મિત્રો, હવે હું પહોંચી ગયો છું હવે કામે. તો હવે તમને હું બતાવી કે હું શું કામ કરું છું અને હું નહીં, તો તમે અમને બતાવું. તો જુઓ મિત્રો, તો હવે અમે તમને કામ બતાવીએ હું શું કરું છું. તો જુઓ મિત્રો, આ છે કબાટ અને આપણે આ ફર્નિચરનું કામ કરીએ છીએ. તો જો આ છે કબાટ અને આ છે આપણે બેડ છે આ. અને અમે તમને બીજું પણ વસ્તુ બતાવી કે અમે શું શું બનાવીએ છીએ, તો તમે અમને વિડીયોમાં બનાવી રહ્યો. તો જો અહીંયા પણ એક, આ પણ એક બેડ જ છે, તમે જોઈ લ્યો. અને અંદર પણ એક કબાટ છે. તો જો મિત્રો, આ પણ એક કબાટ જ છે, તો જોઈ લ્યો. તો હવે તમને હજી પણ એક વસ્તુ બતાવી, શોપીસ છે, ટીવી સ્ટેન્ડ છે. તો અમને જો, તો આ છે આપણે ટીવી સ્ટેન્ડ. તો જોઈ લ્યો, આ ટીવી સ્ટેન્ડ છે. અને આપણે બનાવ્યું હતું શોપીસ, આમાં બધી શોપીસ રહેશે, ઉપર ઝાડ રહેશે. આ છે આપણે શોપીસ. અને અહીંયા આપણે આગળ, અને હવે તમને આપણે બતાવશે કિચન. તો આ છે કિચન, આ નીચેના એના બાસ્કેટ છે, તમે જોઈ લો મિત્રો. તો આપણે આ બધું ફર્નિચર કામ કરીએ છીએ. તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવા નવા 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 બ્લોગ અને નવા નવા ફર્નિચરના વિડીયો જોવા મળશે અમારી ચેનલમાં. તો હવે વાગી ગયા છે 7 અને હવે આપણે જવાનું છે ઘરે. અને તો હવે અમે તમને બતાવી દીધું કે અમે શું કામ કરીએ. તો હવે અમારે કામ કરવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક તો જરૂર કરી દેજો. તો હવે વાગી ગયા છે 7 અને હવે આપણે જવાનું છે ઘરે. જો તમને અમારો કામ ફર્નિચરનું ગમ્યું હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમને આવા નવા બીજા બ્લોગ બી જોવા મળશે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગ.